નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વીડિયો આવ્યો છે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડને ફરી એકવાર ગુજરાતની ધોળવી દીધું છે. ગુજરાતના નામે ફરી એક વખત દુર્ઘટનાનું કલંક લાગી ચૂક્યો છે, પરંતુ દુઃખની વાત એ વાત છે કે આ ઘટના માનવ સર્જિત છે. આ ઘટનાના આ ઘટનાકાંડમાં નવ બાળકો સહિત અઠ્યાવીસ લોકોના મોત નીપજ્યાના સમાચાર મળ્યા છે. મોજ શનિવાર હોવાથી મોજ મસ્તી કરવા લોકોને ખબર ન હોતી કે આ એમની મોતની ગેમ રમી રહ્યા છે. ગુજરાત પરંતુ ગુજરાતમાં બે જવાબદારીના અઠ્યાવીસ લોકોના મોતનું કારણ બન્યું છે. બે જવાબદારીથી ચાલતી વેલ્ડિંગના આગ ભડકી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ગેમ ઝોનની ગોડાઉનમાં કાર રેસિંગ માટે આઠસોથી વધુ ટાયર રાખવામાં આવ્યા હતા. ક્ષમતા કરતા વેલ્ડિંગના કારણે ટાયરમાં આગ લાગતા ટાયરને લીધે આખા ગેમ ઝોનમાં આગ લાગી ગઈ હતી અને આ ઘટનાને પગલે અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા હતા. મુખ્યમંત્રીએ જાણકારી આપી છે કે મૃત્યુ પામનાર પરિજનોને ચાર લાખ અને ઘાયલોને પચાસ હજારની સહાય આપવામાં આવશે. આ વીડિયો લાઇક અને શેર કરો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે કોમેન્ટ કરીને જણાવો. Thank you very much.